સુરતમાં વી.એન. ફિલ્મ પ્રોડ્કશન દ્વારા ટેલેન્ટ કા ધમાલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાન્સ, એક્ટિંગ, મોડલિંગ વગેરે કેટેગરી રાખવામાં આવી હતી અને વિજેતાની ટ્રોફી, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરતના ઉધના દરવાજા સ્થિત રિલાયન્સ મોલ ખાતે ટેલેન્ટ કા ધમાલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિષ્ના ડાન્સ એકેડમીના અમિત ઠક્કર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્સર્ટમાં ડાન્સ, એક્ટિંગ, મોડલિંગ અને સિંગિંગ વગેરે કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં જજ તરીકે જગદીશ પુરોહિત, પૂર્વી શાહ, રૂપેશ વકીલ, પ્રતિશ શાહ અને મોનિકા સિપાની હાજર રહ્યા હતા. તેમાં મુખ્ય મહેમાન તરીકે એડવોકેટ બીના ભગત, પ્રતિભા સોની, પૂજા શાહ હાજર રહ્યા હતા. આ કોન્સર્ટમાં પચાસ જેટલા લોકોએ ભાગ લીધો અને જીતનાર દરેક વ્યક્તિને શિલ્ડ, સર્ટિફિકેટ, ટ્રોફી, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા.
અમિતભાઈ, વર્ષોથી છવ્વીસમી જાન્યુઆરીના પર્વમાં આપ કાર્યક્રમ, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
આજે આપણે ટેલેન્ટ કા ધમાકા બે હજાર પચીસ, દર વખતે આપણું કંઈક ટાઇટલ ચેન્જ હોય છે. એનું રીઝન એક જ હોય છે કે દર વખતે કંઈક નવું કરવાની આપણે કોશિશ કરીએ છીએ. દર વખતે એવું થાય કે અ, અમુક તો એકદમ ફ્રેશર્સ હોય, જે લોકોને ખબર જ નથી હોતી કે કોમ્પિટિશન શું હોય છે, કેવી રીતના હોય છે, તો એ લોકો પણ આજે અહીંયા આગળ તૈયારી કરીને આવ્યા છે અને ફર્સ્ટ ટાઈમ એ લોકો સ્ટેજ પર પહોંચવાના છે, એવા પણ અમુક લોકો અહીંયા આગળ જોવા મળશે. અને આપણે નાનાથી લઈ અને મોટા સુધી દરેકને એક ચાન્સ આપીએ છીએ અને જેની અંદર ડાન્સ છે, એક્ટિંગ છે, મોડલિંગ છે, ડ્રામા છે, દરેક કેટેગરી સમાયેલી છે અને દરેક ટાઈપના લોકો અહીંયા આગળ પરફોર્મ કરશે.
અમિત ઠક્કરે અનેક ફિલ્મો સહિતના કાર્યક્રમોથી માંડીને જોઈએ તો ટેલેન્ટમાં આપ્યું છે. એવા લોકો જે આ લાઇનમાં આવવું છે, એવા લોકોને શું કહેશો આજના પર્વે?
જો આજના લોકોને એક જ વસ્તુ કહેવું છે કે બા- અગર તમારે તમારા ડ્રીમ્સ પૂરા કરવા હોય તો સ્ટ્રગલ કરવી બહુ જરૂરી છે. અ, બહુ બધું અત્યારે જોઈએ છે તો યંગસ્ટર આપણાને શોર્ટકટ ના ટ્રીક વધારે અપનાવે છે, પણ જો સ્ટ્રગલ કરીને આગળ જશો તો હું ડેફિનેટલી કહું છું કે તમારું અ, તમે જે મહત્વાકાંક્ષા અ, વિચારો છો ત્યાં સુધી તમે ચોક્કસ પહોંચશો.
સૌથી પહેલાં તો હેપી હેપી રિપબ્લિક ડે સૌને સર્વેને. અને આજે આ વીએન ફિલ્મ પ્રોડક્શન દ્વારા એક ટેલેન્ટ કા ધમાકા બે હજાર પચીસ અમિતભાઈ ઠક્કર દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે અને એ બહુ જ સુંદર કાર્યક્રમ હોય છે. દર વર્ષે એક ઉભરતા કલાકારોને એ લોકો સુંદર મજાનું સ્ટેજ આપે છે અને એ પણ આ સુંદર મજાના પ્રજાસત્તાક દિન નિમિત્તે. અને અમારી જ્યુરી ટીમ, ગેસ્ટ ટીમ અને ઓર્ગેનાઇઝર્સો બધા સાથે ભેગા મળીને આજે કરીબન પંદર વર્ષથી અમિત સર અને હું પહેલા વર્ષથી આજ દિન સુધી એઝ અ જ્યુરીમાં એમની સાથે સેવા બજાવી રહ્યા છે. અને નાના બચ્ચાઓ ત્રણ વર્ષથી લગાવીને એંસી વર્ષ સુધીની એજવાળા બધા જ લોકો આમાં પાર્ટિસિપેટ કરે છે અને પોતપોતાનું ટેલેન્ટ પૂરું પાડે છે અને એમાં એમને અવોર્ડ સેરેમની પણ રાખે છે, એમને ટ્રોફીઝ પણ આપે છે, ઇનામ પણ આપે છે અને એમને સ્ટેટ લેવલ સુધી પણ આગળ લઈ જાય છે. આટલો સુંદર કાર્યક્રમ એ પણ પ્રજાસત્તાક દિન નિમિત્તે હોય છે તો બહુ જ મજા આવી જાય છે.
યુવાધનને, ખાસ કરીને જેને આ લાઇનમાં આવવું છે, એવા લોકોને શું મેસેજ આપશો?
જી, એવા લોકોને એટલો મેસેજ, જે કરો એ દિલથી કરો, એકબીજાની કોમ્પિટિશનમાં નહીં જાઓ, પણ તમે શું કરો છો એમાં તમે આગળ વધો તો તમે ચોક્કસપણે આગળ વધશો જ. અને અમિત સર જેવા ઘણા બધા ડાયરેક્ટરો છે જે તમને આગળ લઈ જવા માટે હંમેશા રેડી જ હોય છે.
First of happy Republic Day to all one and all. અને અમિતભાઈ જે ક્રિષ્ના ડાન્સ એકેડમી ચલાવે છે અને આજે ટેલેન્ટ કા ધમાકા હરેક વખતે નવું નવું જ લઈને આવે છે અને યુવાને એમ કહેવાનું છે કે તમને સ્ટેજ આપે છે, હવે તમારે ઓપોર્ચ્યુનિટી તમારે લેવાની છે, કઈ રીતે આ નાના સ્ટેજ પરથી તમે મોટા સ્ટેજ પર જઈ શકો છો. કારણ કે અમિતભાઈ પિક્ચર્સ બી ડાયરેક્ટ કરે છે, જેમાં બેલા, જેમાં હું બી એક એડવોકેટ તરીકેનો રોલ કર્યો છે. એટલે એક સામાન્ય માણસ પણ આમાં આવી શકે છે, આમાં કોઈ ભેદભાવ હોતો નથી, જ્ઞાત જાતનું બી નથી હોતું, એ બધાને ચાન્સ આપે છે. એ એડવર્ટાઇઝ આવે છે તો આપણે ફોર્મથી રજિસ્ટ્રેશન કરો. તો હું યુવાને એમ કહું છું કે ટૂંકો રસ્તો અપનાવી કરીને એના કરતાં મહેનત કરીને તમારું ધ્યેય લગાવીને એમ તમારું હોય કે મારે એક્ટિંગ ફિલ્ડમાં જ જવું છે તો એને જ પકડીને ચાલવાનું. દસ રસ્તા પકડીને ચાલે તો કશેના બી આપણે રહીએ નહીં. ને અમિતભાઈ બધાને ચાન્સ આપે છે અને આજ રિપબ્લિક ડે, ઇન્ડિપેન્ડન્સ ડે પર તો ખાસ કાર્યક્રમ રાખે છે, ફેશન શો રાખે છે, તે બી એકદમ તિરંગા રંગાનો આમ દેશભક્તિ જેવા જ ગીતો બી ગાય છે અને સોંગ બી નવા નવાને આપે છે કે જેને સ્ટેજ જોયું પણ નથી ને હાર્ડ પડે છે તો પણ અહીંયા આવીને ગાય છે અને એક એ લોકોમાં આત્મવિશ્વાસ ઊભો કરે છે. તે બહુ મોટું મોટુંમાં ક્રિષ્ના ડાન્સ એકેડમી અને અમિતભાઈનું કહેવાનું થાય.